નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, e-Abhyasu the learning app પર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, બીઆરએફના અંદર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના પરિચયના ચેપ્ટરના અંદર આપણે જે વાત કરી હતી કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા સિલેબસના અંદર ત્રણ પાર્ટમાં વહેંચાયેલા છે. પહેલું છે વચન ચિઠ્ઠી, બીજું છે વિનિમય પત્ર અને ત્રીજું છે ચેક. ચલો ફ્રેન્ડ્સ, એક વસ્તુને પહેલાં તો સમજવા માટે જઈએ, કઈ વસ્તુ ક્યાં કઈ રીતે અગત્યનો ભાગ રાખે છે તે પણ આપણે જાણવું જરૂરી છે. સૌથી પહેલા જો આપણે ચેકની વિદ્યાર્થી મિત્રો અહીંયા જો વાત કરવા માટે જઈએ તો ચેક એક સૌથી અગત્યનો પાર્ટ આજની તારીખમાં નાણાંની હેરફેર માટે બહુ અગત્યની વસ્તુ છે. માત્ર તમે એક કલાક કોઈ સારી એવી બેંકમાં તમે જાઓ, સારી એટલે બધી બેંકો સારી જ છે ફ્રેન્ડ્સ, એવું નથી, પણ તમે કોઈ પણ બેંકમાં તમે જાઓ અત્યારે, જ્યાં તમે નક્કી કરો કે આજુબાજુમાં માર્કેટ એરિયા આવતો હોય ત્યાંની કોઈ પણ બેંકમાં તમે જાઓ તો તમે માત્ર ખાલી એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો નોટ કરજો, તમને જે ભીડ દેખાશે એ ભીડ એટલી બધી હશે વિદ્યાર્થી મિત્રો, અને એ શેની હશે વિદ્યાર્થી મિત્રો? નાણાંની હેરફેર કરવાની. નાણાંની હેરફેર કરવા માટે વિદ્યાર્થી મિત્રો ચેક આપવામાં આવતા હોય છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂરત શું કામ ઊભી થઈ હતી કે ભાઈ નાણાંની હેરફેર કરવી વિદ્યાર્થી મિત્રો સરળ બને તેની માટે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની આપણે અહીંયા શું કરી હતી? શોધખોળ કરી હતી અને ભારતમાં આપણે એને શું કર્યું હતું? લાગુ પાડ્યું હતું. પણ ચેક શું કામ, ચેક આજની તારીખમાં અગત્યનો ભાગ શું કામ છે એનું કારણ પણ તો છે વિદ્યાર્થી મિત્રો. પહેલાં એટલું બેન્કિંગ સેક્ટર જ્યારે ડેવલપ નહોતું વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે જોવા માટે જાઓ તો તમારા જ એરિયામાં તમે જોવા માટે જશો, જો તમે કોઈ એક સારા એરિયામાં કે વ્યવસ્થિત એરિયામાં તમે રહ્યો છો તો વિદ્યાર્થી મિત્ર તમે જોજો તો તમારા આસપાસના અંદર જ તમે જોજો તમને કમથી કમ 5થી 7 અથવા વધી વધીને 10 બેંક તો તમને દેખાશે, દેખાશે ને દેખાશે જ. અત્યારની તારીખના અંદર વિદ્યાર્થી મિત્રો બેન્કિંગ સેક્ટર એટલું બધું ડેવલપ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, એનું રીઝન એક જ છે ખાલી કે બેંકના અંદર એક કામ થતું હોય છે વિદ્યાર્થી મિત્રો, નાણાંની હેરફેર કરવાનું પહેલું કાર્ય, બીજું લોનો આપવાનું અને પૈસા કમાવાનું. આજે એક સિમ્પલ વસ્તુ છે, આપણે એમ કહીએ વિદ્યાર્થી મિત્રો કે લોકો કરંટ ખાતું શું કામ ખોલાવે છે? બચત ખાતું હોય એક, ચાલુ ખાતું એટલે સેવિંગ અકાઉન્ટ અને એક કરંટ અકાઉન્ટ. લોકો કરંટ અકાઉન્ટ શું કામ ખોલાવે છે? શું કામ એક સંસ્થા માટે કરંટ ખાતું, ચાલુ ખાતું હોવું જરૂરી છે? તો એનું કારણ એ જ છે વિદ્યાર્થી મિત્રો, આપણે નાણાંની હેરફેર સરળતાથી સારી રીતે કરી શકીએ. પહેલાં લોકો પણ એટલા જાગૃત નહોતા.
જેટલા અત્યારે છે. તો પહેલાં શું કરવામાં આવતું વિદ્યાર્થી મિત્રો? નાણાંની હેરફેર રોકડામાં સૌથી વધારે થતી હતી. તો રોકડાની હેરફેરના અંદર લોકોને જોખમ વિદ્યાર્થી મિત્રો કેવું રહેતું હતું? સૌથી વધારે. તો જ્યારે જોખમ તમારી પાસે સૌથી વધારે હોય ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે હંમેશા તમારે જોવાનું અને આ વસ્તુ પર ખાસ ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે તમારી પાસે નાણાં સૌથી વધારે હોય ને અને તમે હેરફેર કરો ને, તો તમારા એ નાણાં ચોરી થવાની શક્યતા સૌથી વધારે હોય છે. તો આ વસ્તુથી બચવા માટે, આવી બધી પ્રોબ્લેમો ન થાય તેની માટે લોકોએ નાણાંની હેરફેર એવા એક માધ્યમ દ્વારા શરૂ કરી કે જેનાથી સામેવાળા વ્યક્તિને શ્યોરિટી મળે, એટલે ખાતરી મળે કે આ મારા નાણાં આવી ગયા. ચેક છે, તો ચેક એમાં અંદર સૌથી અગત્યનો ભાગ રાખે છે. તો ચેક એ શું છે? એક વ્યક્તિને ચેક લખવાનો છે, બીજા વ્યક્તિએ ચેક પોતાની બેંકમાં જઈ અને શું કરવાનો છે? ત્યાં જઈને એ ચેક નાખવાનો રહેશે. એ ચેક નાખશે, જમા કરાવશે, એટલે 2 દિવસ 3 દિવસના અંદર એ પૈસા તમારા પાસે તમારા ખાતામાં જમા થશે. જો સેમ બેંક હશે, જેમ કે માની લો કે કોઈ એક બેંક લઈએ, જેમ કે બેંક ઓફ બરોડા, તો મારી પાસે બેંક ઓફ બરોડામાં ખાતું હોય ને તમારું પણ ખાતું બેંક ઓફ બરોડામાં હોય, તો હું તમને જો ચેક આપું તો માત્ર 2 કલાક કે 3 કલાકના અંદર જ એ પૈસા મારી પાસે જમા થઈ જશે. હવે માની લો કે કોઈ વ્યક્તિ એમ કહે છે કે ભાઈ નહીં, તું મને આજે ને આજે જ પૈસા આપ, તો એક વ્યક્તિ એટલે કે મારે જો કોઈને પૈસા ચૂકવવાના છે તો હું એ પૈસા આરટીજીએસ કરી અને ઓન the spot થોડા એ જ દિવસ દરમિયાનના અંદર એ વ્યક્તિને હું પૈસા શું કરી શકું? ચૂકવણી કરી શકું. તો આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો બહુ અગત્યનો ભાગ રાખે છે. માત્ર એક ચેકના માધ્યમથી તમે અલગ અલગ ઘણી બધી રીતે પૈસાની શું કરી શકો છો? હેરફેર કરી શકો છો. એટલે ચેકને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના અંદર બહુ અગત્યનો ભાગ રાખવામાં આવ્યો. ચેક જેટલા બી હોય વિદ્યાર્થી મિત્ર, તે એક પ્રકારના વિનિમય પત્ર જ છે. એટલે કહેવામાં આવે છે કે વિનિમય પત્રનું આપણા સિલેબસના અંદર સૌથી અગત્યનો ભાગ જોવામાં આવે છે. વિનિમય પત્ર જ છે તો વિદ્યાર્થી મિત્રો આની જે વ્યાખ્યા હશે તે વિનિમય પત્રને મળતી જુળતી હશે? તો કે હા સર, વિનિમય પત્રને મળતી જુળતી હશે. હવે જોજો વિદ્યાર્થી મિત્રો, સીન કેવો થશે તે. માની લો કે વિદ્યાર્થી મિત્રો મારે કોઈને પૈસા અહીંયા દેવાના છે, 1 કરોડ રૂપિયા મારે કોઈને અહીંયા દેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો થશે શું? તો થશે કંઈક આવું. પોઈન્ટ નંબર પહેલો, હું પેલા વ્યક્તિને પૈસા જ્યારે બી ચૂકવવા જઈશ તો હું નાણાં લઈને નહીં જાઉં 1 કરોડ રૂપિયા. હું શું કરીશ? એક ચેક લખીશ મારી બેંકનો, એક ચેક પર 1 કરોડ રૂપિયા લખીશ, એ વ્યક્તિ એ સંસ્થાનું નામ લખીશ અને એ વ્યક્તિને ચેક આપીશ. તો આ જે ચેક બન્યો તે કયો ચેક કહેવાય? ઓર્ડર ચેક કહેવાય. માની લો કે સંસ્થાનું ઉપર નામ લખેલું ન હોય તો જો સંસ્થાનું નામ લખેલું ન હોય તો એને બેરર ચેક કહેવાય. એને કયો ચેક કહેવાય? Bearer cheque. અત્યારની તારીખમાં ઘણા બધા લોકો પૈસાની હેરફેર કરવા માટે આરટીજીએસનો ઉપયોગ સૌથી વધારે પડતો કરતા હોય છે. આરટીજીએસ એટલે કે એવું માધ્યમ છે કે જેની મદદથી તમારા એક બેંકના પૈસા બીજી બેંકમાં ટૂંક સમયના અંદર જ જમા થાય છે. જ્યારે ચેક ક્લિયરિંગમાં જાય, ક્લિયરિંગ એટલે શું કે ભાઈ તમારો ચેક તમે જેવો જમા કરાવો તેના 2-3 દિવસ પછી પૈસા આવે છે, પણ આરટીજીએસ ઉપર અમુક પ્રકારનો ચાર્જ લાગતો હોય છે વિદ્યાર્થી મિત્રો. તો એ ચાર્જથી લોકો બચવા માટે શું કરતા હોય? 2-3 દિવસ પૈસાની હેરફેર આમ તેમ કરતા હોય છે. તો આવા સમયગાળા દરમિયાન કે ભાઈ મારે પૈસાની અર્જન્ટ જરૂર પડી તો સામેવાળાને હું શું કહીશ, ભાઈ તું મને આરટીજીએસ અથવા એનઈએફટી કરીને પૈસા આપી દે, ભલે તારો ચાર્જ લાગે પણ મારે અત્યારે બહુ જરૂરત છે, મારે બીજા વ્યક્તિને પૈસા આપવાના છે. તો આવા સમયગાળા દરમિયાન વિદ્યાર્થી મિત્રો એ ચાર્જ બી લાગતો હોય તો લાગે, પણ અહીંયા જે પૈસાની હેરફેર થવી જોઈએ તે વ્યવસ્થિત રીતે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો ચેક આપણે સમજ્યા કે ભાઈ પહેલાના જમાનામાં બેંકો એટલી ડેવલપ નથી, સાથે સાથે આપણું જે વ્યક્તિ છે એટલે કે પબ્લિક છે એટલું જાગૃત નહોતું. તેવા સમયગાળા દરમિયાન લોકો ચેકનો ઉપયોગ સૌથી ઓછો કરતા હતા. પણ અત્યારની તારીખમાં જો તમારે પેમેન્ટ કોઈ વ્યક્તિને આપવું છે તો ચેક સૌથી સારામાં સારો વિકલ્પ વિદ્યાર્થી મિત્રો રહે છે. કેમ કે અહીંયા વિનિમય પત્ર કે એની કોઈ આવશ્યકતા હોતી નથી. અહીંયા કોઈ વ્યક્તિ તમને હુકમ કરવાનો નથી. અહીંયા તમારે શું કરવાનું છે, ચેક લખીને આપી દો, સામેવાળાને લાગશે કે હા ભાઈ આ મારા પૈસા આવી ગયા. વિદ્યાર્થી મિત્રો એટલે જ કહેવામાં આવે છે કે દરેક ચેક એ વિનિમય પત્ર જ છે, પણ દરેક વિનિમય પત્ર ચેક નથી. આ પોઈન્ટ આવશે એટલે હું તમને વિદ્યાર્થી મિત્રો સમજાવીશ. બીજી વસ્તુ એક હું તમને કહું વિદ્યાર્થી મિત્રો કે ચેકથી જ્યારે નાણાંની ચૂકવણી થતી હોય ત્યારે જે વ્યક્તિના હાથમાં ચેક છે તે વ્યક્તિને શું કરવી પડે છે? માંગણી કરવી પડે છે બેંક પાસે જઈને. એટલે બેંક એટલે બેન્કર પાસે જઈને માંગણી કરવી પડે છે કે ભાઈ આ મારા પૈસા મને આપો, ત્યારે જ એ પૈસા તમારા હાથ ઉપર આવશે. ત્યાં સુધી એ પૈસા તમારા હાથ ઉપર આવવાના નથી વિદ્યાર્થી મિત્રો. આ વસ્તુ પર ખાસ તમે ધ્યાન રાખજો. તો વિદ્યાર્થી મિત્રો ચેક વિશે થોડી માહિતી મેળવી લીધી છે. હવે આપણે જશું ચેક ઉપર અને ચેકની બીજી અન્ય માહિતીઓ મેળવશું. સૌથી પહેલા જો વિદ્યાર્થી મિત્રો અહીંયા વાત કરવા માટે આપણે જઈએ તો ચેક જે લખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો તે કલમ નંબર 6માં લખવામાં આવે છે. શેમાં? કલમ નંબર 6માં. ચોથી કોની હતી? વચન ચિઠ્ઠી. પાંચમી કોની હતી? વિનિમય પત્ર. અને વિદ્યાર્થી મિત્રો છઠ્ઠી કોની છે? તો ચેકની છે. બરાબર છે. હવે આગળ વાંચશું વિદ્યાર્થી મિત્રો. તો પહેલા કહેવા એવું માંગે છે અહીંયા કે શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા કે ચેક પણ એક પ્રકારનું વિનિમય પત્ર જ છે. શું છે? ચેક પણ એક પ્રકારનું વિનિમય પત્ર જ છે. વિનિમય પત્રમાં પણ ત્રણ પક્ષકાર હોય, આમાં પણ ત્રણ પક્ષકાર હોય છે. એક પહેલા તો ચેક લખનાર, બીજો ચેક સ્વીકારનાર અને ત્રીજો બેન્કર, કે ભાઈ મારી બેંક અલગ છે, સામેવાળાની બેંક અલગ છે, તો હું મારી બેંકમાં જઈને ચેક જમા કરાવીશ. હું કોઈને ચેક આપીશ તો એ એની બેંકમાં જઈને જમા કરાવશે. પણ આરટીજીએસ હશે તો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા કોઈ વસ્તુ આડી નથી આવવાની ફ્રેન્ડ્સ. હું મારી બેંકમાં જઈશ અને પહેલાને ડિટેલ આપીશ કે આ વ્યક્તિના ખાતામાં આટલા રૂપિયા જમા કરો, તો એ સમયે પહેલા વ્યક્તિના ખાતામાં આટલા રૂપિયા જમા થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો આ વસ્તુ સૌથી અગત્યનો પોઈન્ટ છે કે બેંકના અંદર ત્રણ પક્ષકાર હોય છે, સેમ વિનિમય પત્રની જેમ જ. એટલે વિનિમય પત્ર જ આપણું જે છે તે ચેકને એનો સમાવેશ કરી દેવામાં આવ્યો સેમ આ વિનિમય પત્રના અંદર. તો આગળ વાંચશું કે શું કહે છે, દરેક પ્રકારના ચેક એ શું છે? એક પ્રકારના વિનિમય પત્ર, જે કોઈ ચોક્કસ નિશ્ચિત સરાફ પર કે બેંક પર જ લખવામાં આવે છે. અહીંયા તમે એમ ના કહી શકો કે ભાઈ તમે એક કામ કર્યું, એક તમારી પાસે ચેક હતો, તેની તમે ઝેરોક્સ કાઢી લીધી, કલર ઝેરોક્સ મસ્ત કાઢી અને તમે ગયા બેંક પાસે, આ તારો ચેક છે, લે બકા હું ઝેરોક્સ કાઢીને લઈને આવ્યો છું, તું જમા કરી દે પૈસા. પેલો વ્યક્તિ શું કહેશે, ભાઈ આ તો પોસિબલ નથી. એટલે હંમેશા જે ચેક બુક આવી હોય આપણી પાસે તેનો જ ચેક હોવો જોઈએ, ઝેરોક્સ કરેલો કે એવો કોઈ ચેક ચાલવાનો નથી. એટલે કહેવામાં એવું આવ્યું કે નિશ્ચિત બેંક ઉપર કે નિશ્ચિત શરાફ પર જ એ શું કરવામાં આવે છે, લખવામાં આવે છે. માની લો કે મારી બેંક ઓફ બરોડા છે, તો બેંક ઓફ બરોડામાં જે ચેક આવ્યો હોય, ચેકબુક મારી પાસે આવી હોય, તેના ઉપર જ લખાણ થયેલું હોવું જોઈએ. એટલે નિશ્ચિત એ વસ્તુ પર કહેવા માંગે છે. હું અહીંયા કોઈ પણ માની લો કે HDFCનો એક ચેકની ઝેરોક્સ કાઢી લીધી મેં કલરમાં અને હું બીઓબીમાં ગયો, બેંક ઓફ બરોડામાં ગયો અને મેં કીધું લાવ ભાઈ આ મારો ચેક છે, તમે જમા કરીને આપો, તો એ વસ્તુ ચાલે નહીં. એટલે શબ્દ શું વપરાણો અહીંયા કે કોઈ નિશ્ચિત સરાફ પર કે બેંક પર જ શું કરવામાં આવે છે, લખવામાં આવે છે. માની લો જેનું મારું ખાતું હોય, જ્યાં મારું ખાતું હોય તેની જે ચેકબુક હોય તેના અંદર જ એ વસ્તુ લખવાની આવે. તમારી ચેકબુક હોય તો એના અંદર હું મારી સાઇન કરીને કરી શકતો નથી. જેમાં નાણાં માંગણીથી તરત જ ચૂકવવા પાત્ર હોય છે. શું કે ભાઈ જેવું વ્યક્તિ માંગવા આવશે અમે તો આપી દેશું, અમને શું પ્રોબ્લેમ છે.
સીધી વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, કે ભાઈ આજે તમે બેંકમાં ન જાઓ, તમે આવતીકાલે જાઓ, તો તમે આવતીકાલે ગયા છો તો આવતીકાલે પૈસા મળશે, આજે થોડી મળશે વિદ્યાર્થી મિત્રો. તો આ વસ્તુ બહુ અગત્યનો ભાગ રાખે છે. જ્યારે તમે માંગણી કરશો ત્યારે જ એ તમને ચૂકવવામાં આવશે, ત્યાં સુધી ચૂકવવામાં આવશે નહીં. એટલે કહેવામાં આવ્યું કે બધા ચેક વિનિમય પત્ર તો છે જ, પરંતુ બધા વિનિમય પત્ર ચેક નથી હોતા. હવે જેમ કે એક એક્ઝામ્પલ લઈએ, એક વ્યક્તિએ મેં હુકમ કર્યો, એક વ્યક્તિને મેં હુકમ કર્યો કે ભાઈ તું મને આ લખાણ કરીને દે. એ વ્યક્તિએ મને લખાણ કરીને આપ્યું, તો એ લખાણ શું બેંકમાં લઈ જઈ શકું છું હું? ના. મેં હુકમ કર્યો કે ભાઈ મારે તને 5 લાખ રૂપિયા લેવાના છે, તો તું મને 5 લાખ રૂપિયા દેવાનું લખાણ કરીને આપ. તો પેલાએ મને લખાણ કરી, સ્વીકાર કરી અને એટલા સમયમાં પૈસાને ચૂકવણી કરીને વિનિમય પત્ર મને આપી દીધું. ચલો વાત તો બરાબર ને ફ્રેન્ડ્સ, આ લીગલ વિનિમય પત્ર છે, આપણું કાયદેસરનું વિનિમય પત્ર છે, માની લીધું. પણ વિદ્યાર્થી મિત્રો, શું એ ચેક છે બેંકમાં જઈને હું જમા કરાવી શકીશ? તો કે ના. બેંકવાળો તો શેમાં માંગશે મારી પાસે? એના જે નિશ્ચિત કરેલું જે છે, એના પાસે જે એનું નિશ્ચિત કરેલું જે વસ્તુ છે ચેકબુક, તેમાં જ એ વ્યક્તિનું લખાણ માંગશે તો એ પૈસા મને આપશે, ત્યાં સુધી મને પૈસા આપશે નહીં. તો એટલે કહેવામાં આવ્યું કે બધા ચેક તો વિનિમય પત્ર છે જ, પણ બધા વિનિમય પત્ર ચેક નથી હોતા. આ પોઈન્ટ ઓફ વ્યૂથી આ વસ્તુ કહેવામાં આવી છે. આગળ જોશું વિદ્યાર્થી મિત્રો, કલમ 6 અનુસાર ચેક એક વિનિમય પત્ર છે જે નિશ્ચિત બેન્કર પર લખાયેલ છે અને જે માંગણી થતા ચૂકવવા પાત્ર છે અને અન્ય રીતે ચૂકવવા પાત્ર હોવાનું જણાવાતું નથી. એક વસ્તુ સમજો વિદ્યાર્થી મિત્રો, બેંકમાં જઈને કહેશો તમે કે ભાઈ મારો આ છે ને 5 લાખનો ચેક છે, પણ 5 લાખનું મને ચેકમાં પૈસાની જગ્યા પર ગોલ્ડ આપી દો, તો એ તમને આપશે? નહીં આપે તમને ફ્રેન્ડ્સ. એ નાણાં જ તમને ચૂકવણી કરશે. માની લો કે એક વ્યક્તિએ મને ચેક આપ્યો, હું મારી બેંકવાળા પાસે ગયો, જમા કરાવ્યો પૈસા, મેં અહીંયા જમા કરાવ્યા પૈસા, તો શું વિદ્યાર્થી મિત્ર એ વ્યક્તિ મને ગોલ્ડ આપશે? નહીં આપે, એ મને નાણાંની જ ચૂકવણી કરશે. આ વસ્તુ આપણે વિનિમય પત્રમાં પણ શીખેલા હતા, આ વસ્તુ આપણે વિનિમય પત્રમાં પણ જોઈ હતી વિદ્યાર્થી મિત્રો. એટલે કહેવામાં એવું આવ્યું વિદ્યાર્થી મિત્રો અહીંયા કે શું કહેવા માંગે, 6 અનુસાર ચેક એક વિનિમય પત્ર જ છે જે લેખિતમાં હોય. કોરો ચેક લઈને વયા જાઓ વગર સાઈનનો, કયો 5 લાખ રૂપિયા દે, કોઈ પણ બેંક વાળો દઈ દે તો મને ફોન કરજો, કોઈ નહીં આપે, કોઈ પણ વ્યક્તિ આપશે નહીં. તમે સાઈન વગરનો ચેક લઈને વયા જાઓ અને કયો ભાઈ આ ચેક ઉપર 5 લાખ રૂપિયા મને આપો, તો ભાઈ આપશે? નહીં આપે. તેના ઉપર ચોક્કસ લખાણ હોવું જોઈએ, અંકોમાં પણ અને શબ્દોમાં પણ. નીચે જે વ્યક્તિનું ખાતું છે, બેંકમાં જે વ્યક્તિના નામ પર ખાતું છે, તેમાં જે સહી ચાલી રહી છે તેની સાઇન હોવી જોઈએ. જો સેવિંગ ખાતામાંથી પૈસા તમે ઉપાડી રહ્યા છો, અમુક નિશ્ચિત મુક્કર અમાઉન્ટ કરતાં વધારે ઉપાડી રહ્યા છો, તો તમને લોકોને વિદ્યાર્થી મિત્રો તમારું એક આઈડી પ્રૂફ પણ આપવું પડશે. મારા ખાતામાંથી જો હું જ પૈસા લેવા માટે જાઉં તો મારું આઈડી પ્રૂફ જોવામાં આવે, સાઇન જોવામાં આવે. જો મારી જગ્યા ઉપર માની લો કે મારા ફાધર ગયા હોય કે મધર ગયા હોય પૈસા લેવા, તો તેનું આઈડી એ લોકો ચેક કરશે, કયા વ્યક્તિ લઈને ગયો છે તેની પણ ત્યાં એ લોકો નોંધ કરશે. તો ઘણા બધા બેંકના શું છે વિદ્યાર્થી મિત્રો, નવા નવા રૂલ્સ છે. પણ કહેવામાં શું આવે છે કે ભાઈ નિશ્ચિત બેન્કર એટલે મારી જે બેંક છે તેમાં જ જઈને કરાશે. મારી બેંક ઓફ બરોડા હોય તો બેંક ઓફ બરોડાની કોઈ પણ શાખામાં જઈને પૈસા તો મેળવી શકે છે, પણ એ પછી સમજી લો કે એચડીએફસી બેંકમાં ગયા, લ્યો મારી પાસે બીઓબી બેંકનો ચેક છે, પૈસા 5 લાખ રૂપિયા આપો, તો એ વ્યક્તિ આપશે? ના પાડી દેશે. સર બીઓબી બેંકમાં જાઓ, બેંક ઓફ બરોડામાં જાઓ, ત્યાં તમારું કામ છે, ત્યાં તમારું ખાતું છે, અહીંયાથી અમે પૈસા આપશું નહીં. એટલે કહેવામાં આવ્યું નિશ્ચિત બેન્કર પર જ લખવામાં આવે છે અને જે માંગણી થાય એ જ પ્રમાણે ચૂકવણી કરવાની રહેશે, અન્ય કોઈ પણ રીતની ચૂકવણી અહીંયા થશે નહીં. આ છે કલમ 5 અનુસાર આપણી વિદ્યાર્થી મિત્રો ચેકની વ્યાખ્યા. તેના પછી આગળ જોશું વિદ્યાર્થી મિત્રો આપણે ચેકના આવશ્યક તત્વો. પણ ચેકના આવશ્યક તત્વો આપણે જો વિદ્યાર્થી મિત્ર જોઈએ તેની પહેલા થોડી આપણે ચર્ચા વિચારણાઓ કરવાની છે. ચેકના આવશ્યક તત્વોના અંદર વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા તો આપણે એક વસ્તુ શીખ્યા, શું? કે ચેક એ આપણું વિનિમય પત્ર જ છે, માની લીધું. તો વિનિમય પત્રના જેટલા બી આવશ્યક તત્વો હશે શું એ પણ લાગુ પડી જશે? તો કે હા સર, એ પણ બધા શું થઈ જશે, અહીંયા લાગુ પડી જશે. એટલે કહેવા માટે શું આવ્યું વિદ્યાર્થી મિત્રો કે તમારા વિનિમય પત્રના પણ જેટલા કાયદેસરના આવશ્યક તત્વો છે, કોના માટે? વિનિમય પત્રને કાયદેસર ગણાવવા માટે, તો તે તમામ ચેકમાં પણ લાગુ પડી જશે. એ પાછા અહીંયા બધા રિપીટ નથી કરતો, પણ અમુક અમુક મેં લખીને રાખેલા છે કે જેનાથી તમને યાદ આવતું જાય તો તમે એને ઇઝીલી યાદ કરી શકો. વ્યાખ્યાના અનુસાર, એટલે વ્યાખ્યામાં આપણે જોયું કે ચેક એક વિનિમય પત્ર જ છે, જેનાથી વિનિમય પત્રના તમામ લક્ષણો અથવા તો આવશ્યક તત્વો તેમાં હોવા જોઈએ. એટલે વિનિમય પત્રમાં પણ શું વિદ્યાર્થી મિત્રો હોવું જોઈએ, સોરી ચેકમાં પણ શું હોવું જોઈએ? વિનિમય પત્રના જેટલા પણ આવશ્યક તત્વો કીધેલા છે લેખિત હોવું જોઈએ, બરાબર, બિનશરતી હોવું જોઈએ. પછી અન્ય કયા કયા હતા વિદ્યાર્થી મિત્રો એ તમે જોઈ શકો છો. તમારી નોટબુક બનાવી હોય તો તેમાંથી તમે વ્યવસ્થિત રીતે વાંચી પણ શકો છો. તો એ બધા જ આવશ્યક તત્વો પણ વિદ્યાર્થી મિત્ર શું થઈ જશે અહીંયા તમારા માટે જરૂરી લાગુ પડી જશે. જેમ કે દાખલા તરીકે જોઈએ આપણે કે લેખિત હોવું જોઈએ, લખનારની સહી હોવી જોઈએ, હુકમ બિનશરતી હોવો જોઈએ વગેરે વગેરે, નાણાંમાં ચૂકવણી થયેલી હોવી જોઈએ. આવી ઘણી બધી વસ્તુઓ હતી વિદ્યાર્થી મિત્રો તેના અંદર. તો આ બધી જ વસ્તુ કેવી આવી જશે? આના અંદર આવી જશે. લખનાર ચોક્કસ હોવો જોઈએ, પેઈ વગેરે કોઈ હોય તો તે પણ ચોક્કસ હોવો જોઈએ, ડ્રોઈ તેમાં ચોક્કસ હોવો જોઈએ. આ બધી વસ્તુ અલગ અલગ રીતના આપણા જે આવશ્યક તત્વ હતા તે તો આપણા અહીંયા લાગુ પડશે, પડશે ને પડશે જ. તેના સિવાય વિદ્યાર્થી મિત્રો અન્ય વસ્તુઓ પણ આપણા ઉપર લાગુ પડવાની છે. તો કઈ છે વિદ્યાર્થી મિત્ર? તો ચલો જોઈ લઈએ એક વખત આપણે અહીંયા ચેકના અન્ય આવશ્યક તત્વો. શું વિદ્યાર્થી મિત્રો? ચેકના અન્ય આવશ્યક તત્વો. અન્ય આવશ્યક તત્વો એટલે શું છે કે જે વિનિમય પત્રમાં હોતા નથી. વિનિમય પત્ર જે છે તેમાં કોઈ બેંક કે કોઈ વચ્ચે વિદ્યાર્થી મિત્રો આવતું નથી. આના અંદર બેંક પણ વચ્ચે આવી જાય છે. કોઈના અંદર? ચેકના અંદર. કેમ કે ચેક આપણે પહેલાથી જોતા આવીએ છીએ કે એક નિશ્ચિત બેંક ઉપર જ લખાય. શું? એક નિશ્ચિત બેંક ઉપર જ એ લખી શકાય અને નિશ્ચિત બેંક જે હોય વિદ્યાર્થી મિત્રો તેની કોઈ પણ શાખામાંથી તમે નાણાંની હેરફેર કરી શકો છો. પણ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જો હું બીજી બેંકમાં જાઉં તો એ વસ્તુ શક્ય થવાની નથી. તો આ વસ્તુ પર હંમેશા શું કરવું જોઈએ? ધ્યાન રાખવું જોઈએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધશું. હવે આપણે અહીંયા કયા કયા પોઈન્ટ આપણને આપેલા છે. તે હંમેશા માંગણી થતા ચૂકવવા પાત્ર હોય છે. અન્ય નાણાં ચૂકવવાનું તેમાં જણાવી શકાય નહીં. શું વિદ્યાર્થી મિત્રો? અન્ય નાણાંની ચૂકવણીનું જણાવી શકાય નહીં. માની લો કે તમારું આ વાળું ખાતું છે, શું કહેવાય આપણે, તમારું બચત ખાતું છે વિદ્યાર્થી મિત્રો. કેવું? બચત ખાતું છે. આપણે કોઈ પણ જો વિદ્યાર્થી મિત્ર આપણી પાસે ચેક હોય તો તેના અંદર આપણે જે કોઈ પણ રકમ ભરીએ છે તો તે હંમેશા રૂપિયામાં જ ભરાય છે. તમે કોઈ દિવસ બેંકમાં જઈને એવું કીધું કે સાહેબ મને આટલા ડોલર આપો? તમે કોઈ દિવસ જઈને કીધું કે સાહેબ મને આટલા ડોલર આપો? બેંકવાળા તમને ડોલર આપશે નહીં. શું કામ? એનું કારણ શું છે? કેમ કે પોલિસી એવી આપણી ભારતની સંવિધાનની એવી પોલિસીઓની ઘડતર કરવામાં આવી છે કે જેનાથી અમુક જ વ્યક્તિઓને બેંકમાંથી ડોલર કાઢવાનો હક હોય છે, બાકી કોઈને હોતો નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો થશે શું કે ભાઈ તમે જે તમારા દેશનું જે પેલું ચાલી રહ્યું છે, શું ચૂકવણીનું રીત ચાલી રહી છે, જે તમારું આપણા દેશનું જે તે નાણું હોય તેમાં જ તેની ચૂકવણી કરવામાં આવે છે. બીજા કોઈ પણ પરદેશી નાણાંની તમને અહીંયા આપણને કોઈ પણ પ્રકારના પરદેશી નાણાં અહીંયા મળતા નથી. તો એક વસ્તુ સમજો વિદ્યાર્થી મિત્રો, માની લો કે મારો માલ યુએસએથી અહીંયા સુરત આવ્યો અથવા મુંબઈ આવ્યો અથવા તો ઇન્ડિયામાં કોઈ પણ જગ્યા ઉપર મારો માલ આવ્યો. યુએસએમાં ચાલે ડોલર, યુએસએમાં શું ચાલે? ડોલર. જ્યારે ભારતમાં શું ચાલે છે? તો કે સર રૂપિયા. તો હવે શું કરવાનું સાહેબ? યુએસએ મારે જવું પડશે પહેલાંને ચેક આપવા માટે. લ્યો સાહેબ તમે ચેક લ્યો, અહીંયા આવ્યો તમારો 10 લાખ 15 લાખ 20 લાખનો ખર્ચો થઈ ગયો તો એ મેં બાદ કરી લીધો છે, તમને ચેક ખાસ આપવા માટે હું અહીંયા આવ્યો. તો આ વસ્તુ બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ના, આવી રીતનું કોઈ પણ પ્રકારનું વેપાર થતો નથી. યુએસએથી મારો માલ આવ્યો, હું અહીંયા મારી બેંકમાં જઈશ અને કહીશ કે આ મારો માલ આવેલો હતો, તેનું મારે આ પૈસા આ રીતે પરદેશી ડોલરમાં રૂપિયા મારે દેવાના છે, તો બોલો કઈ રીતે હું આ પૈસાની ચૂકવણી કરું? તો તે કહેશે તમે એક કામ કરો, આ તમારા શું આપો, ડોક્યુમેન્ટ આપો, ડોક્યુમેન્ટ આપો અને તે સમયે જે ડોલરનો રેટ હશે તેટલા ડોલરના પ્રમાણે અમે તમારા ખાતામાંથી એટલા રૂપિયા કાઢી લેશું અને સામેવાળાને એટલા ડોલર અમે જમા કરાવી દઈશું. શું કરશે વિદ્યાર્થી મિત્રો અહીંયા કે ભાઈ મારે ત્યાં ચેક કે કંઈ આપવા જવાની જરૂરિયાત હોતી નથી કે અહીંયાથી યુએસએથી મારો માલ આવ્યો તો લાવ ભાઈ ચેક દેતો જાવ એને રૂપિયામાં, ભાઈ મારે ત્યાં તો રૂપિયામાં ચાલે છે, તારે જોતો હોય તો બોલ, એવી રીતે થાય નહીં. વેપાર જો આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર આપણે કરી રહ્યા હોઈએ તો તેવા સમયે જે તે ચૂકવણી આપણી થતી હોય વિદ્યાર્થી મિત્રો, તે કઈ રીતે થતી હોય? મારી જ બેંક, હું ખરીદી કરીને આવ્યો, મારે પૈસા દેવાના છે, તો હું યુએસએ જઈને ચેક આપવા નહીં જાઉં વિદ્યાર્થી મિત્રો, હું મારી બેંકમાં અહીંયા જઈશ અને ભારતમાં મારી જ્યાં બેંક છે ત્યાં જઈ અને વાત કરીશ કે ભાઈ મારે આ રીતે પૈસાની ચૂકવણી કરવાની છે, તો એ દિવસનો ડોલરનો જે તે રેટ આવતો હશે એ પ્રમાણે મારા રૂપિયા કાપી લેવામાં આવશે અને ત્યાં એ ડોલરમાં પેલા વ્યક્તિને પૈસા મળી જશે. તો આ રીતે આખું શું ચાલતું હોય વિદ્યાર્થી મિત્રો, બેંકની સાયકલ ચાલતી હોય છે. હવે ખબર પડી વિદ્યાર્થી મિત્રો કે વિનિમય પત્રનો ઉપયોગ ઓછો શું કામ થતો ગયો? કેમ કે આંતરરાષ્ટ્રીય બજારોમાં જે પૈસાની હેરફેર થવી જોઈએ તે બહુ સરળતાથી હવે થવા લાગી બેંકના માધ્યમથી, તો પૈસાની પણ હેરફેર વ્યવસ્થિત રીતે થવા લાગી. તો તેના કારણોવશ લોકોએ હવે ચેકને વધારે પડતી શું આપવા માંડી? પ્રાયોરિટી, એટલે અગ્રિમતા આપવા લાગ્યા. તો અહીંયા કહેવામાં આવ્યું કે માંગશો ત્યારે અમે તમને ચૂકવી આપશું, અમને તમને ચૂકવવા માટે કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમે જે ચૂકવશું તે શેમાં ચૂકવશું? માત્ર રૂપિયાના ખાતાઓમાં ચૂકવશું. કોઈ એવું બી હોય વિદ્યાર્થી મિત્રો, કોઈ સંસ્થા એવી બી હોય કે જે પોતાનું ડોલર ખાતું પણ શું કરતી હોય, ઓપન કરીને રાખે છે. ડોલરમાં પૈસા આવ્યા તો બેંકવાળા ડોલરમાં પૈસા કાઢશે, પણ એ ડોલર તમને બહાર કાઢવા માટે નહીં આપે. એમ ન કહી શકો કે ભાઈ, મારા ખાતામાં 1 લાખ ડોલર પડ્યા છે, તમે મને 10,000 ડોલર વાપરવા માટે આપો, હું તમને ચેક લખીને આપું. એ વસ્તુ વિદ્યાર્થી મિત્રો શક્ય હોતી નથી. તો આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. તેના પછી જે વ્યક્તિ પર તે લખવામાં આવે છે તે બેન્કર જ હોઈ શકે, અન્ય વ્યક્તિ પર ચેક લખી શકાય નહીં. અહીંયા જે તમારો ચેક બનાવો તમે એ બેંકવાળાનો જ હોવો જોઈએ, બીજા કોઈ પણ માધ્યમ વડે હોતો નથી. એટલે કે જે બેંકે તમને આપેલું છે એના અનુસાર જ તમે વિદ્યાર્થી મિત્ર શું કરી શકો? તે ચેકની ચૂકવણી કરી શકો. તમે એવું ન કરી શકો જેમ કે આપણે ઝેરોક્સ વાળું એક્ઝામ્પલ લીધું કે ભાઈ, આ મારો બેંક ઓફ બરોડાનો ચેક છે, આની 10 ઝેરોક્સ કાઢી લીધી, એના ઉપર લખીને આપી દીધું, તો એ વસ્તુ વિદ્યાર્થી મિત્રો ચાલશે નહીં. જે બેન્કર એ બેંકવાળાએ જે તમને આપેલું છે જે વસ્તુ, તેના ઉપર જ એ લખાયેલું હોવું જોઈએ. અન્ય કોઈ પણ રીતે લખાયેલું હશે તો તેને માન્યતા આપવામાં આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, આગળ વધશું હવે. ચેક શું વિદ્યાર્થી મિત્રો? ચેક બેન્કર પર લખવામાં આવે છે, પરંતુ તે માંગણી થતા ચૂકવવા પાત્ર હોય છે અને ચૂકવણી પહેલા તેનો સ્વીકાર કરવાની જરૂરત રહેતી નથી. ચેકમાં તો જો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ સમજો, પહેલા તો માની લો કે મારે તમને પૈસા આપવાના. શું વિદ્યાર્થી મિત્રો? મારે તમને પૈસા આપવાના. તો હું અહીંયા જો પૈસા આપવા માટે તમને જાઉં તો મારે સમજી લો કે બહુ મોટું અમાઉન્ટ આપવાનું, 5 કરોડ રૂપિયા તમને દેવાના, તો હું 5 કરોડ લઈને કઈ રીતે આવું? 5 કરોડ લઈને હું તમારી પાસે કઈ રીતે આવું? તો આવા સમયગાળા દરમિયાન વિદ્યાર્થી મિત્રો મેં તમને શું આપ્યો? ચેક આપ્યો. તમે તે ચેક લઈ લીધો, તમારી બેંકમાં ગયા, તમે ત્યાં જમા કરાવ્યો. હવે બેન્કર એમ કહેશે આ તારો સ્વીકાર થયેલો છે કે નથી થયેલો તે બતાવો, આ પહેલા વ્યક્તિએ લખેલો છે કે નથી લખેલો તે બતાવો. ના, એવું કોઈ વસ્તુના પ્રશ્ન ન આવે. એની સામે આવેલું છે જે પુરાવો, તેમાં સાઇન કરેલી છે, એ વ્યક્તિએ જે ખાતું લખેલું છે તે. તમને એવું લાગે સિસ્ટમમાં નંબર છે, ફોન કરીને કન્ફર્મ કરી લો, મને કોઈ પ્રોબ્લેમ નથી એનાથી, મને તમારા પૈસાથી મતલબ છે, તમે પૈસા આપો, મને કોઈ વાંધો નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું થશે કે જો બેન્કર પર લખવામાં આવે એ વાત સાચી, માંગણી થતાં ચૂકવવા પાત્ર હોય એ પણ આપણને ખબર છે, અને ચૂકવણી પહેલા તેનો સ્વીકાર કરવાની કોઈ જરૂરત હોતી નથી. ભાઈ ચેક આવી ગયો મારી પાસે, ચેક જ એક એવી વસ્તુ છે કે જેમાં સીધે સીધા નાણાં મળી ગયા હોય એવું માનવામાં આવે છે, એમાં એવું માનવામાં આવે છે, તો એનો સ્વીકાર કે અસ્વીકાર કરવાની જરૂરત જ ક્યાં છે? મારે કોઈ વ્યક્તિ પાસેથી પૈસા લેવાના છે, એણે મને ચેક આપી દીધો, હું મારા ખાતામાં જઈને જમા કરાવી આવ્યો, એના પૈસા મારા ખાતામાં આવી ગયા, તો આમાં સ્વીકારની જરૂરત જ ક્યાં આવી? જે વ્યક્તિ છે લખનાર એને જ ચૂકવવાના છે. જો ચેક કે નકરાયો મારો કે ભાઈ ચેક મારો બાઉન્સ ગયો, તો હું એને કહી શકું ભાઈ તારો ચેક બાઉન્સ ગયેલો છે, ભાઈ હવે તું મને પૈસા આજની તારીખમાં ગમે તે રીતે RTGS પણ તું મને આપી દે. તો આવા સમયગાળા દરમિયાન વિદ્યાર્થી મિત્રો, પૈસા એક જ દિવસના અંદર, ટૂંક સમયના અંદર પણ તમારા પાસે આવી શકે છે. તો આના માટે કોઈ પણ પ્રકારનું એક્સ્ટ્રા સ્વીકારની આપણને જરૂરત હોતી નથી. આગળ વધશું. સામાન્ય રીતે વિનિમય પત્ર નકરાવવા માટે ડ્રોઈને જવાબદાર ગણવામાં આવે છે. એક વસ્તુ સમજો વિદ્યાર્થી મિત્રો, જેમ કે અહીંયા વાત કરી, લખનાર વ્યક્તિ ડ્રોય, લખનાર વ્યક્તિ શું થઈ ગયો? ડ્રોય. અથવા આપણે એક્ઝામ્પલ આ રીતે, લખવાવાળા વ્યક્તિને તો ખબર છે ને એના ખાતામાં પૈસા છે કે નહીં. માની લો કે હું તમને 1 કરોડનો ચેક આપું, પણ મારા ખાતામાં 100 રૂપિયા છે એનું મને ધ્યાન છે, તમને તો ધ્યાન નથી. તો આવા સંજોગો દરમિયાન જવાબદારી કોની આવે? તને ખબર હતી કે તારા ખાતામાં 100 રૂપિયા છે, અહીંયા મને ખબર હતી, ભલે મેં તમને 1 કરોડનો ચેક આપી દીધો હોય વિદ્યાર્થી મિત્રો, પણ મને તો ખબર છે ને કે મારા ખાતામાં 100 રૂપિયા જ છે. તો આવા સમયગાળા દરમિયાન વિદ્યાર્થી મિત્રો, જવાબદારી કોની આવે? મારી આવશે, ના કે તમારી આવે. અને બેંકવાળાની પણ ન આવે આના અંદર, આના અંદર બેંકવાળાની પણ આવવાની નથી. આગળ વાંચશું. જવાબદાર ગણવામાં આવે છે, પરંતુ ચેક જેના પર લખાયો છે તે બેન્કર ચેક નકારે તો પણ તેનો પેયી કે તેના ધારણ કરનાર બેન્કરને જવાબદાર ગણી શકે નહીં. કારણ શું વિદ્યાર્થી મિત્રો? પહેલું તો એક વસ્તુ, બેન્કરે ચેક શું કામ નકાર્યો? ભાઈ, તારા ખાતામાં પૈસા પૂરા હોત તો હું આપી દેત, મને શું પ્રોબ્લેમ છે એનાથી? બેન્કર અહીંયા ચેક નકરાવવા માટે બેસેલો નથી. બેન્કરનું તો કામ જ છે કે ભાઈ, એક જગ્યાએથી પૈસા ઉઠાવવાના અને બીજી જગ્યાએ પૈસા તમારે આપવાના, એ તો એનું કામ છે જ. તો નકરાવાનું અહીંયા ક્યાં પ્રશ્ન આવ્યો? કોઈ કારણોવર સાઇનમાં ફરક આવી ગયો હોય, ડેટમાં ફરક આવી ગયો હોય, કોઈ તકલીફ આવી ગઈ હોય, લખાણમાં કંઈ પ્રોબ્લેમ હોય, તો કોઈ પણ કારણોવર જો ચેક રિટર્ન થાય તો પણ એની જવાબદારી વિદ્યાર્થી મિત્રો અહીંયા રહેતી નથી. આ છે વિદ્યાર્થી મિત્રો આપણું ચેક. ચેક બહુ નાનું છે પણ કામ બહુ મોટું કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શું કરશું? ચેક પૂરો કરી દીધો. હવે આપણે અહીંયા એન્ડ લેશું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.